ભરૂચ તાલુકાના કરમાડ ગામ ખાતે શનિવારે સાંજે 7 વાગે મારામારીનો બનાવ બન્યો હતો. આ બનાવમાં એક વ્યક્તિને સારવાર અર્થે ભરૂચ સિવિલ હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવ્યો હતો. ભરૂચ ગ્રામ્ય પોલીસ મથકના સૂત્રોના જણાવ્યા અનુસાર અને મળતી માહિતી અનુસાર અગાઉ લગ્નમાં બનેલ બનાવની રીસ રાખી આ મારમારવાનો બનાવ બન્યો હતો. આ બનાવના ફરિયાદી નરેશભાઈ ભીખાભાઈ વસાવાને નવીન પ્રભુભાઈ વસાવા, મનહર પ્રભુભાઈ વસાવા અને પ્રભુ મોહનભાઈ વસાવાએ ઈંટ વડે માર માર્યો હતો, જેના પગલે નરેશ વસાવાને ઈજા થતાં સારવાર અર્થે ભરૂચની સિવિલ હોસ્પિટલ ખાતે દાખલ કરવામાં આવેલ છે.
શનિવાર 27/5/2017ના રોજ ભેંસલી ગામથી જાન આવેલ, તેમાં છોકરીની છેડછાડ બાબત પ્રશ્નના અર્થે હું સમાધાનના અર્થે સમજાવવા ગયેલો અને તે સામે જે છેડછાડ કરનાર વ્યક્તિ મને લગ્ન પૈતા પછી ખોટી રીતે દગામાં બોલાવીને મારા ઘરે નજીક આવી બોલાવીને દગામાં 4-5 વ્યક્તિ જેવા કે પ્રભુભાઈ મોહનભાઈ વસાવા, નવીનભાઈ પ્રભુભાઈ વસાવા, મનહરભાઈ પ્રભુભાઈ વસાવા અને પ્રવીણભાઈ મોહનભાઈ વસાવા, એ ચાર વ્યક્તિઓ મને ઝાલી અને નવીનભાઈને મનહરભાઈએ મને માથામાં ઈંટ વડે હુમલો કરેલો છે અને તેના અર્થે મને 8 ટાંકા આવેલા છે.